દરેકને ગ્રાફ પેપર મળી ગયું? હવે આ ગ્રાફ પેપરની અંદર આપણે શું બનાવવાનું છે?
અક્ષર.
અક્ષર. ગુજરાતીના અક્ષર કે ABCD ના, અંગ્રેજીના અક્ષર, બરાબર ને? દરેકે કેટલા અક્ષર બનાવવાના? બે બનાવવાના. અને પછી દરેક અક્ષરનું તમારે શું શોધવાનું? પરિમિતિ અને ક્ષેત્રફળ. અને એ અક્ષર બનાવીને પછી એમાં શું પૂરવાનો પાછો? કલર. કલર કેવો? તમારો મનપસંદ, બરાબર છે ને? દરેકે બે જ અક્ષર બનાવવાના. ચાલો, હવે બનાવો. હા, જો ના સમજ પડે તો મને પૂછજો. હવે દરેકને ક્ષેત્રફળ શોધતા તો આવડી ગયું છે ને? ક્ષેત્રફળ શોધવું હોય તો શું ગણવાનું, ખુશીબેન? ચોરસ. Very good. કયો અક્ષર બનાવ્યો તમે?
એફ અને ઈ.
વેરી ગુડ, એફ અને ઈ, બહુ સરસ. ચલો, પછી ધ્યાનથી ચોરસ ગણજો, હો. ઓ, સલોની બેન, આઈ બની ગયો. વાહ. બીજો કયો અક્ષર બનાવો છો? એચ. સરસ કલર પૂરજો હો, તમારો મનપસંદ અંદર. દિવ્યેશભાઈ, બતાવો ચલો, તમારું કયો અક્ષર બનાવ્યો તમે? એ અને સી. એક મિનિટ, હા, પહેલાં હું ક્ષેત્રફળ ચેક કરું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 ચોરસ છે. વેરી ગુડ, બહુ સરસ. સીમાં, અચ્છા, આ સીમાં અડધો અડધો કર્યો, અડધો અડધાનો એક બનાવ્યો. ઓકે, એટલે આ 4, 5, 6, 7, 8 અને આ અડધો અડધો 9. અચ્છા, આને લખ્યું તમે 9 ચોરસ સેન્ટીમીટર. વેરી ગુડ, ચલો, બહુ સરસ. હવે આ પરિમિતિ છે ને તમારી આર્યન ચેક કરી લેશે. ચલો, આર્યનને કાગળ આપી દો. તમારું બતાવો છે પહેલાં. ઓકે, બતાવો પહેલાં. એફ અને ઈ. ઓકે, ચલો, 1, 2, 3, 4, 5, 5 ને 4 9, 9 ને 3 12. એફનું 12 ચોરસ સેમી. વેરી ગુડ, બહુ સરસ. હા, ચલો, આ 5, 5 ને 3 8, 8 ને 3 11, 11 ને 3 14 ચોરસ. 14 ચોરસ સેમી. વેરી ગુડ. ચલો, હવે તમારે આમની પરિમિતિ ચેક કરવાની અને દિવેશ, તમારે આર્યનની ચેક કરવાની. કરી લો, ચલો. Okay, I, very good. Okay, પહેલાં હું ચોરસ ગણું. હા, 5 ને 5 10 ને 3 13 ચોરસ. વેરી ગુડ, બરાબર છે. 10 ને 2 12 ચોરસ, 12 ચોરસ. વાહ સલોની, બહુ સરસ. હા, ચલો, હવે આ પરિમિતિ બીજા પાસે ચેક કરાવવાની. હા, બેસી જાઓ. બહુ સરસ કર્યું. પાર્વતીબેન, આઈ અને એચ, પરિમિતિ 28 સેમી. ઓકે, ઉભા રહો. હા, એચની પણ હું ગણું ને, 5 ને 5 10, 10 ને 4 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26 સેમી. એકદમ બરાબર છે. હા, 26 સેન્ટીમીટર અને ક્ષેત્રફળ પણ એકદમ સાચું. હવે આવડશે ને આવું પરિમિતિને ક્ષેત્રફળ? બેન, આઈ અને એચ બહુ સરસ કલર કર્યો. હા, વેરી ગુડ. હવે આવડશે ને આવી પરિમિતિ શોધતા, ક્ષેત્રફળ? ચલો, ચેક કરવા આપી દો પાર્વતીને તમારું. તમે પાર્વતીનું ચેક કરો. એકબીજાનું ચેક કરો.